નડિયાદ કલેક્ટર કચેરીમાં જન્મનો દાખલો લેવા આવેલી મહિલા ફૂટી ફૂટીને રડી પડી મહિલાએ હોબાળો કરતા મહિલા પોલીસે શાંત કરવાનો કર્યો પ્રયાસ એક જન્મના દાખલા માટે પચીસ દિવસથી ધક્કા ખવડાવવામાં આવતા હોવાના મહિલાનો આરોપ મહિલાએ કહ્યું કે વીસ કિલોમીટર દૂર લાંબવેલથી આવે છે છતાં અલગ અલગ બહાના બતાવી મહિલાને વારંવાર ખવડાવવામાં આવી રહ્યા છે ધક્કા નડિયાદ કલેક્ટર કચેરીમાં પ્રજાના કામમાં પારદર્શકતાનો ફૂટ્યો પરપોટો જોકે રેવન્યુ તલાટીનો લૂલો બચાવ મહિલા જે જામી જામીન આવ્યા હતા તે સિટીના હતા અને મહિલા તલાટી જવાબદારીમાંથી છટકતા હોવાનું થયું સ્પષ્ટ સિટીના સાક્ષી છે મેં બંને લઈ લીધું તું મારે કાલે સાંજે ચેક કર્યું તો એમાં નડિયાદ સિટી નથી બેન કે નડિયાદ સિટીના છે એટલે તમે એમને કર્યું તમે લઈને આવજો આધાર કાર્ડ એમનું જે હોય એ મૂકી દઈએ આપણા આધાર કાર્ડ તમને નોટિસ આપી દઉં છું અમારે મુદત હોય છે આપવાની હોય છે મુદત આપી લેતી કાલે મુદત આપી લીધી બેન તમારી ફાઇલ જ ગઈ છે અહિયાં કેસ ચાલી જ ગયો તમારી પેલી મુદત એ પતી ગઈ છે એમને એવું કીધું કે પેલા સાક્ષી નું આધાર કાર્ડ લઈને આવો નું તમને આપી દઈએ નોટિસ સાક્ષી મને લાગ્યું નડિયા સિટી ને કીધું ચાલો એમની ફતી હોય કામ ના થતું હોય છે બેન ખબર ના પડી કે નડિયાદ સિટી ના છીએ તમને આતરાગઢ પણ આપ્યું છે તમારે આવું છે એમને ઉપીકટી ના ના છે સાચી એટલે હા તો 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 શું તકલીફ કેમ તમે છે એમને એવું કઈ કે રજિસ્ટર ફાટી ગયેલ છે તો અમે જો રેકોર્ડ નથી ફાટી ગયેલ છે રજિસ્ટર તો કે સેવા સદન માં જાવ સેવા સદન માં હું આવી તો હું એમને જે છે ડોક્યુમેન્ટ ગયા બધા આપ્યા તો હવે કે છે તમે હજુ પાછા નગરપાલિકા માં જાવ તો હું કેવી રીતે જાવ નગરપાલિકા વાળા હાથ ઉપર તૈયાર નહીં કે મજો નહીં તો ત્યાં રેકોર્ડ ના હોય તેમાં હું શું કરું અને જન્મ દાખલો જન્મ દાખલો કેટલા વર્ષનો જૂનો હોય આજે મારે છેતાલીસ વર્ષ છેતાલીસ વર્ષ જૂનો દાખલો હું કહી મારે તો સાઠી ઉપર જે થાય એ સાઠી ઉપર થી જ મળે ને

તો એ મન કે છે ચાલશે કાલે એમને મંત્રી આંગળ જામીન માં બોલાયા બે ને ત્યાં બધે ફાઈલ ઓ જોઈ બધું તો ઓકે છે તો કાલ મન કહી દેવું જોઈએ ને અત્યારે મન કે છે કાલે નોટિસ દે લાઈન લઈ જજો જો આવીને અત્યારે નોટિસ લેવાય તકે જાવ કે સાક્ષી લઈને આવો કે નડિયાદ થી છે આમને આપ્યો બે ને

બધા કાગળ એમને જે કાંઈ બધી ફાઇલ મે છાપી કાઢેલી છે એમની જોડે

First of